માતાના ગર્ભમાં આવી રહેલું બાળક તે ઈશ્વરનો અંશ છે, તેની જ ચેતનાનો એક ભાગ છે. જ્યારે માતાના ગર્ભમાં બાળક ઉછરી રહ્યું છે ત્યારે માતાએ પોતાની ચેતનાને ઉપર ઉઠાવવા માટે એ પરમ તત્વને પ્રાર્થના કરવી. હે પ્રભુ, અમને એવી શક્તિ આપ જેથી હું મારી અંદર બીજો જીવ જીવાડી શકું. મને એવી શુદ્ધતા આપ કે જેથી હું તેને નિર્મળતા પ્રદાન કરી શકું. મને એવું આત્મબળ આપ કે જેથી હું તેની ઈચ્છા શક્તિને જગાડી શકું. મને એવી કોમળતા આપ જેથી હું તેને મારા હૃદયનો ધબકાર સંભળાવી શકું. મને એવી ચેતના આપ કે જેથી હું તેને પરમ ચૈતન્ય અર્પી શકું. મારા મનને એવું તો એકાગ્ર રાખ કે જેથી હું તેના ધ્યાનમાં ખોવાઈ શકું. મારામાં એટલા બળનો સંચાર કર કે હું આખું બ્રહ્માંડ તેના કદમોમાં બિછાવી શકું. મારી આ તને નમ્ર અરજ છે.